આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, જિલ્લા હોમગાર્ડ કમાન્ડર દ્વારા રાજકીય નેતાઓનો હાથો બનીને તેમજ નાણાકીય વ્યવહાર કરી આમોદના દલિત હોમગાર્ડને વારંવાર હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આમોદના દલિત હોમગાર્ડ પાસેથી અગાઉ ઇન્ચાર્જ કમાન્ડિંગનો ચાર્જ છીનવી લઈ વિવાદાસ્પદ હોમગાર્ડને ચાર્જ આપવામાં આવતા તેનો વિરોધ થયો હતો. ત્યારબાદ ફરીથી દલિત હોમગાર્ડ ગણપતભાઈ મકવાણાને ઇન્ચાર્જ કમાન્ડિંગનો ચાર્જ આપ્યા બાદ કોઈપણ કારણ દર્શાવ્યા વિના તેમનો ચાર્જ છીનવી લઈ અન્ય હોમગાર્ડને ફરીથી કમાન્ડિંગ તરીકેનો ચાર્જ સોંપતા જિલ્લા હોમગાર્ડ કમાન્ડિંગ હિતેન્દ્ર ગાંધીની ભૂમિકા શંકાસ્પદ જણાઈ રહી હોય, દલિત આગેવાનોનો તથા હોમગાર્ડના સભ્યો દ્વારા તેનો સખત વિરોધ કરી જિલ્લા હોમગાર્ડ કમાન્ડિંગ સામે એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવા અરજ કરતું આવેદનપત્ર જિલ્લા પોલીસ વડાને આમોદ મામલતદાર મારફતે પાઠવવામાં આવ્યું હતું.
ગઈકાલેના રોજ અમારા ઇન્ચાર્જ ઓફિસર જે હતા ગણપતભાઈ જેઠાભાઈ મકવાણા, તેઓ પાસેથી તાત્કાલિક ધોરણે ચાર્જ લઈ અને અન્ય સવર્ણ જ્ઞાતિના વ્યક્તિને ચાર્જ આપી દેવામાં આવે છે અને ટેલિફોનિક વાતચીતમાં પૂછતા જણાવેલ છે કે આપના મત વિસ્તારના ધારાસભ્યનું મારી પર પ્રેશર છે, દબાણ છે, એટલા માટે આમ કહેવામાં આવ્યું છે. અને આ અગાઉ પણ ક્વોલિફિકેશન મારી પાસે બી ચાર્જ હતો, મારી પાસે બી આ જ રાજ રમત રમાઈ, મારી પાસેથી ચાર્જ લઈ લેવામાં આવ્યો હતો અને સતત 2 વર્ષથી દલિતો આ યાતના ભોગવતા રહે છે. કોઈ કમ્પ્લેન કરે, કોઈ ટેલિફોનથી ફરિયાદ કરે તો તાત્કાલિક એ લોકોને 20-20 દિવસની, મહિના મહિનાની બ્રેક આપી દેવામાં આવે છે અને ખૂબ ખૂબ હેરાન પરેશાન દલિત વર્ગના કરવામાં આવે છે. મારી ઉગ્રથી ઉગ્ર અને ખૂબ જ દુઃખ સાથે જણાવવાનું કે જે દેશના મહામાનવે આ ભારત દેશનું બંધારણ લખ્યું, એની સમાજના લોકો ક્વોલિફાઈડ લાયકાત હોવા છતાં એની સાથે એક અમાનવીય વર્તન કરવામાં આવે છે.